surat શહેરના ઉમરા,પાલ,અડાજણ અને રાંદેર વિસ્તારમાં થયેલી મોટરસાયકલ અને ઘરફોડ ચોરીના કેસમાં મહત્વપૂર્ણ સફળતા મળી છે. શહેર ક્રાઇમ બ્રાન્ચે એક હિસ્ટ્રી શીટર તથા તેના સાળા બનેવીને ઝડપી પાડીને કુલ સાત અનડિટેક્ટેડ ગુનાઓનો ભેદ ઉકેલી લીધો છે. આરોપીઓ પાસેથી ચોરીની કુલ સાત મોટરસાયકલો, મોપેડ પણ કબજે કરવામાં આવી છે.
surat શહેરના ઉમરા,પાલ,અડાજણ અને રાંદેર વિસ્તારમાં થયેલી મોટરસાયકલ અને ઘરફોડ ચોરીના કેસોમાં મહત્વપૂર્ણ સફળતા મળી છે. શહેર ક્રાઇમ બ્રાન્ચે એક હિસ્ટ્રી શીટર તથા તેના સાળા બનેવીને ઝડપી પાડી કુલ સાત અનડિટેક્ટેડ ગુનાઓનો ભેદ ઉકેલી લીધો છે. આરોપીઓ પાસેથી ચોરીની કુલ સાત મોટરસાયકલ, મોપેડ પણ કબજે કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે રોહિત ઉર્ફે મોડેલ અશોક દેવી પૂજક તથા તેનો બનેવી હરેશ સુરેશભાઈ દેવી પૂજકને અડાજણ વિસ્તારમાંથી ઝડપી પાડ્યા છે. આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું કે આરોપી રોહિત એક જાણીતો હિસ્ટ્રી શીટર છે. મહેસાણાથી ખાસ surat શહેરમાં ચોરી કરવા આવતો. પહેલા મોટરસાયકલ ચોરી કરતો અને ત્યારબાદ ઘરફોડ ચોરીને અંજામ આપી ચોરાયેલ વાહન પર જ નાસી જતો. ચોરી કરેલી બાઇક તે અલગ અલગ જગ્યાએ છુપાવી રાખતો. જ્યારે દસથી વધુ વાહનો ભેગા થઈ જાય ત્યારે તે સૌને એકસાથે અન્ય રાજ્યોમાં વેચી દેતો હતો.